નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Furat Hussain I Nandoliya V V S Smart Learn YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન ધોરણ દસના પ્રકરણ નંબર નવમાં આપણે ઓલરેડી ઘણું બધું અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજના સેશનમાં આપણે જે પણ ચર્ચા કરવાના છીએ એ ચર્ચા દાખલાઓ માટે ખૂબ જ મહત્વની છે અને આની અંદરથી ટૂંકા પ્રશ્નો તમને પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે છે. એના કરતા પણ વધુ મહત્વ દાખલાઓમાં ખૂબ રહેલું છે. આનું ટ્વેલ્થ સાયન્સમાં જે ઓપ્ટિક્સનું સેશન છે, જે ઓપ્ટિક્સના ચેપ્ટરો છે, એની અંદર પણ તમને આ સૂત્ર તમને વારંવાર જોવા મળશે અને એનાથી પણ એની અંદર પણ શોર્ટ પ્રશ્નો તમને આની આ પ્રકરણના પૂછી શકે છે. તો આ સેશન તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે, એટલે એક પણ વિડીયોને સ્કીપ કર્યા સિવાય, વિડીયોના એક પણ ક્ષણને સ્કીપ કર્યા સિવાય તમારે આખો જ વિડીયોને ખાસ જોવાનો છે, જેથી આની અંદર આવતી કોઈ વસ્તુ તમારે બાકી રહી ન જાય કે જે તૈયારીમાં છૂટી જતી હોય. ક્લિયર છે? તો ચલો આજના સેશન છે, આજની આપણે શરૂઆત કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો એક એવા ટોપિક લખી દઉં કેટલો આપણો રોડ મેપ છે, એટલે આજે આપણે કેટલું ચર્ચા કરવાના છીએ. તો આજની ચર્ચાઓમાં આપણો મુખ્ય વિષય છે નંબર એક. નંબર એક હું અહીંયા લખીશ કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી. કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી. નંબર બે અરીસાનું સૂત્ર, very very most I M P. Number ત્રણ મોટવણી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સેશન, ત્રણે ત્રણ ટોપિક. ઘણા બધી વખત પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે અરીસાનું સૂત્ર ગાણિતિક સ્વરૂપ અથવા તો લેખિતમાં લખો કે ભાઈ અરીસાનું સૂત્ર શું છે, અને મોટવણી ઉપરથી તમને પ્રશ્ન પૂછાય છે. અને જો પ્રશ્ન ના પૂછાય તો આની અંદરથી એક example hundred and ten percent પૂછાશે. ક્લિયર છે? મોરલ ઓફ the story, આજનું સેશન તમારા માટે વેરી વેરી મોસ્ટ આઈએમપી છે, જે વિદ્યાર્થીઓ ટેન્થની તૈયારી કરતા હોય અથવા તો ટ્વેલ્થની તૈયારી કરતા હોય. ક્લિયર છે? તો ચલો શરૂઆત કરીએ. સૌ પ્રથમ શરૂઆત કરીએ આપણે સૌ પ્રથમ કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી, જેને આપણે નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી તરીકે પણ ઓળખીએ છીએ. અહીંયા લખી દઉં છું પ્રશ્ન નંબર એક, કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી સમજાવો. આનો કોન્સેપ્ટ ખાસ મહત્વનો છે. કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી સમજાવો. આ વિડીયો લેક્ચરના પછીનો વિડીયો લેક્ચર વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, દાખલાઓનો છે. એ વિડીયો લેક્ચરમાં આપણે ત્રણ થી ચાર, ચાર થી પાંચ દાખલાઓ સોલ્વ કરીશું, જેમાં તમને સંપૂર્ણ ખ્યાલ આવી જશે કે ભાઈ આ કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી શું કહેવા માંગે છે. ક્લિયર? અને તમને યાદ હશે કે ભાઈ અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસાની અંદર આપણે સોરી શું કહેવાય ને અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસામાં આપણે અમુક આકૃતિઓને ક્લિયર કરી હતી.
ક્લિયર? અમુક આકૃતિઓને આપણે ક્લિયર કરી હતી. એ આકૃતિઓમાં પણ આપણે જે પણ વસ્તુ ક્લિયર કરી હતી એ આકૃતિઓ આપણને દાખલાઓમાં જરૂર પડશે. ક્લિયર? એટલે આ વસ્તુને ખાસ આપણે સમજીએ, કોઈ પણ ભાગ આપણાથી રહી ન જાય એનું ખાસ ધ્યાન આપણે રાખવું પડશે. અને જો જરૂર જણાય તો આ વસ્તુને તમારી નોટબુકમાં લખતા પણ રહેજો. તો સૌપ્રથમ આપણે જોઈએ કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી શું છે. તો એના માટે હું શું કરું છું, એના માટે હું કામ કરું છું કે અહીંયા એક અરીસો દોરી દઉં છું. શું દોરું છું? અરીસો. આ એક અરીસો છે. પ્રશ્ન એવો થશે કે સર અંતર્ગોળ અરીસો? ના, આ અરીસો પણ તમે કહી શકો અને આને લેન્સ માટે પણ તમે લઈ શકો. શોર્ટ ટ્રીક હું શીખવાડું છું આની અંદર શું શું છે એ યાદ રાખવા માટેની ટ્રીક. આપણને ખબર છે કે અરીસો અંતર્ગોળ હોય કે બહિર્ગોળ હોય એના કેન્દ્રમાંથી એક અક્ષ તો હંમેશની માટે પસાર થાય છે અને એ અક્ષને આપણે કઈ અક્ષ કહીએ છીએ ભાઈ? કોઈ કહેશે? એ અક્ષને કહીએ છીએ આપણે વિદ્યાર્થી મિત્રો મુખ્ય અક્ષ. આ છે તમારી એ મુખ્ય અક્ષ. ખ્યાલ આવી ગયો? બીજું, અક્ષમાંથી જો તમારે કોઈ વસ્તુ મૂકવી હોય તો એ વસ્તુ હંમેશા મુખ્ય અક્ષની ઉપરની બાજુ મુકાય છે, એટલા માટે આ થઈ ગઈ તમારી વસ્તુ. ખ્યાલ આવી ગયો? શું થઈ ગયું? આ એક વસ્તુ અહીંયા મૂકી દીધી મેં એક વસ્તુને. આ એક વસ્તુ છે. પ્રતિબિંબ નથી દોરતો, એના પાછળનું કારણ છે કે પ્રતિબિંબ ઉપર પણ હોઈ શકે, નીચે પણ હોઈ શકે, ચત્તું પણ હોઈ શકે અને ઉલટું પણ હોઈ શકે. ચલો હવે આપણે જે પણ વસ્તુ અહીંયા સમજવાના છીએ એ વસ્તુને આપણે ધ્રુવથી ધ્યાનમાં લઈને સમજવાનું. ક્યાંથી? કે ભાઈ આ અરીસો છે, અરીસાના કેન્દ્રમાં, અરીસાના કેન્દ્રમાં શું છે? જે જગ્યા પરથી મુખ્ય અક્ષ પસાર થાય છે, મતલબ અરીસાના કેન્દ્રને કહીએ છીએ આપણે ધ્રુવ. ક્લિયર? આપણે જે પણ વસ્તુ સમજશો ને વિદ્યાર્થી મિત્રો એ આ ધ્રુવને ધ્યાનમાં લઈને સમજવાની છે. ક્લિયર છે? ટૂંકી વસ્તુ તમને કહી દઉં, અરીસાના પાછળના ભાગમાં, અરીસાના પાછળના ભાગમાં મતલબ ચાર બાજુ અહીંયા દર્શાવી દઉં છું ખાસ. ચલો એના માટે કામ કરીએ, એના માટે કામ કરીએ આપણે કે ભાઈ આ બાજુને આપણે આમ દર્શાવી દઈએ, આ બાજુને આપણે આ તરફ લઈ જઈએ, સોરી હમ આને આપણે આ તરફ લઈ જઈએ, આને આપણે ઉપરની તરફ દર્શાવીએ આમ, અને આને આપણે દર્શાવીએ અહીંયાથી નીચેની તરફ. થઈ ગઈ ચાર વસ્તુ. ચલો આને હું નામ આપું છું, આને હું નામ આપું છું જમણી બાજુ. કઈ બાજુ?
જમણી બાજુ. આને કહું છું હું ડાબી બાજુ, ડાબી બાજુ. આને હું કહું છું ઉપરની તરફ, ઉપરની તરફ. અને આને હું કહું છું વિદ્યાર્થી મિત્રો નીચે તરફ અથવા તો નીચેની બાજુ, પણ નીચે તરફ જ લખાશે. ક્લિયર? જો કોઈ અરીસામાં કે લેન્સમાં, જો કોઈ અરીસામાં કે લેન્સમાં અરીસાની અથવા તો લેન્સની જમણી બાજુ જો તમને કોઈ મૂલ્ય દેખાય છે, ધ્રુવ પીથી કોઈ મૂલ્ય દેખાય, તો એ તરફ મૂલ્ય હંમેશા કેવું લેવાનું ખબર છે? એ મૂલ્ય લેવાનું આપણે પ્લસ, જેને આપણે કહીશું ધન. કેવું લેવાનું? પ્લસ એટલે ધન. ડાબી બાજુનું જો આપણે કોઈ મૂલ્ય લઈએ છીએ વિદ્યાર્થી મિત્રો, તો આપણે એનો લેવાનું હંમેશા માઇનસ એટલે કે ઋણ. ક્લિયર? ઉપરની બાજુ જો કોઈ મૂલ્ય લેવાનું થાય તો આ મૂલ્ય હંમેશા કેવું લેશો? આ મૂલ્યને લેશો આપણે પ્લસ એટલે કે ધન. જો નીચેની તરફ કોઈ મૂલ્ય લેવાનું થાય તો એ મૂલ્યને શું લેશો આપણે? માઇનસ એટલે કે ઋણ. આ ચાર વસ્તુઓને યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો, તો કોઈ પણ દિવસ કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલીમાં તમને પ્રશ્નો નહીં રહે, ઇઝીલી ક્લિયર થઈ જશે. જુઓ કઈ રીતે સમજાવું છું હવે એક સિમ્પલ લેંગ્વેજમાં સમજજો. સૌપ્રથમ તો હું બે બે ભાગ બે ભાગ પાડી દઉં અહીંયા. ચલો અહીંયા સર कहना क्या चाहते हो, थोड़ी देर में पता चल जाएगा. ચલો સર, अब તમે ટેબલ બનાવ્યું. હા ભાઈ, એક ટેબલ જ છે. ચલો શું કરું છું હવે ખાસ ધ્યાન રાખજો. આ બાજુ નામ આપું છું અંતર્ગોળ, ઇસકો ક્યા હો ગયા. આ બાજુ નામ આપું છું અંતર્ગોળ અને આ બાજુ નામ આપું છું બહિર્ગોળ. કેટલી કેટલી વસ્તુઓને સમજવાની છે આપણે? આપણે સમજવાનું છે એક સ્મોલ એફ, એક સમજવાનું છે આપણે આર, એક સમજવાનું છે આપણે યુ અને એક સમજવાનું છે આપણે વી, બીજું આપણે સમજવાનું છે એચ. આ પાંચ વસ્તુની જરૂર પડશે આપણને વસ્તુ મોસ્ટ ઓફ આપણને કોની અંદર, તો આપણે જરૂર પડશે દાખલાઓની અંદર. ચલો હવે યાદ કરો, એક રફ આકૃતિ બાજુ બનાવતો રહીશ જેમ જેમ જરૂર પડશે એમ. ધારો કે અંતર્ગોળ અરીસો છે. અંતર્ગોળ અરીસાના કેન્દ્રમાંથી આપણે મુખ્ય અક્ષ પસાર કરતા હતા, આ જગ્યા પર દોરતા હતા આપણે એફ, આ જગ્યા પર લેતા હતા આપણે સી. સમજજો, વસ્તુમાંથી પ્રકાશનું કિરણ આવ્યું, અરીસાને અથડાય અને પ્રકાશનું કિરણ અરીસાને આગળના જ ભાગમાં, હું શું કહું છું તમને કે ધ્રુવ પી ને ધ્યાનમાં લઈને તમારે પ્રકાશના કિરણો જોવાના. તો અરીસાને અથડાય અને પ્રકાશનું કિરણ શેમાંથી નીકળી ગયું? તો પ્રકાશનું કિરણ નીકળી ગયું એફ માંથી. ક્યાંથી નીકળી ગયું? એફ માંથી. કોઈ બીજું કિરણ આવે છે, અરીસાને અથડાય અને એફ માંથી નીકળે છે, એનો મતલબ કે આપણને પ્રતિબિંબ કઈ જગ્યા પર એકઠું થાય છે? પી ઉપર પ્રતિબિંબ આપણને, સોરી એફ ઉપર આપણને પ્રતિબિંબ મળે છે. તો બંને કિરણો તમે જોવો છો કે અથડાય અને અરીસાની આગળની જ બાજુમાં કિરણ પાછું જાય છે, એટલા માટે આને આપણે લઈએ છીએ માઇનસ. કેમ કે અરીસાની આગળની જ બાજુમાં આપણને કિરણો બંને વિરુદ્ધ દિશામાં થતા જોવા મળે છે, એક જ દિશા નથી. તો એફ કઈ જગ્યા ઉપર મળે છે? તમે જોઈ શકો છો અરીસાની આગળની બાજુ આપણને એફ મળે છે. કયો અરીસો છે? અંતર્ગોળ અરીસો. તો એવી જગ્યા ઉપર આપણે અંતર્ગોળ અરીસાનું મૂલ્ય કેવું લઈ લેશો? તો આપણે અંતર્ગોળ અરીસાનું મૂલ્ય લઈ લેશો વિદ્યાર્થી મિત્રો માઇનસ. ખ્યાલ આવી ગયો? જો બહિર્ગોળ અરીસો હોય તો આ એફ, આ સી, પ્રકાશનું કિરણ અથડાઈ નીકળી જશે. કોઈ દિશા ચેન્જ થાય છે? નથી જતી, એક જ દિશા છે. પ્રકાશનું કિરણ જાય અને પાછી જતી રહે. કોઈ કહેશે કે સર આભાસી, ભાઈ આભાસી પણ મૂળ મળે તો છે ને અરીસાની પાછળ. તો બહિર્ગોળ અરીસો હોય તો એની માટે એફ નું મૂલ્ય કેવું થઈ જશે? પ્લસ. મળે છે ને અરીસાની પાછળની બાજુ, એટલે કયું મૂલ્ય આવશે જમણી બાજુ? બધા પ્લસ મૂલ્યો. આર આર આપણને ખબર છે પી અને સી વચ્ચેનું અંતર છે. તો પી અને સી વચ્ચેનું અંતર અરીસાના આગળના બાજુમાં મળે છે, તો અંતર્ગોળમાં શું હશે? માઇનસ. બહિર્ગોળમાં સી અરીસાની પાછળની બાજુ, તો મૂલ્ય કેવું હશે? પ્લસ હશે. ક્લિયર છે? યુ એકદમ ઈઝી ટોપિક, એકદમ ઈઝી ટોપિક. You નું મૂલ્ય હંમેશા અરીસો હોય કે લેન્સ હોય, યુ નું મૂલ્ય હંમેશા અંતર્ગોળ હોય કે બહિર્ગોળ હોય, બંને કેસમાં શું કરી દેવાનું? માઇનસ. કેમ ભાઈ? કેમ કે બંને બાજુ આપણે વસ્તુને હંમેશા કઈ બાજુ? તો વસ્તુને આપણે હંમેશા ડાબી બાજુ જ મૂકવાના છીએ અને ડાબી બાજુનું મૂલ્ય ઓલવેઝ કેવું આવે છે? માઇનસ. વસ્તુને આપણે ડાબી બાજુથી જ પ્રકાશના કિરણોને આપણે આપાત કરવાના છે. વી તો જુઓ, અંતર્ગોળ અરીસામાં પ્રતિબિંબ બધા આપણને મોસ્ટ પ્રતિબિંબ અરીસાની આગળની બાજુ મળ્યા, એટલા માટે વી શું થઈ જશે અહીંયા? માઇનસ. અને બહિર્ગોળ અરીસામાં વી શું થઈ જશે? પ્લસ. કેમ? પ્રતિબિંબ અરીસાની પાછળની બાજુ રચાય છે. ક્લિયર? ઊંચાઈ, ઊંચાઈ હંમેશા ઈઝી વસ્તુ છે, અરીસાની આગળની બાજુ મળે છે. વસ્તુ અરીસાની આગળની બાજુ છે, ઊંચાઈ અરીસા સોરી મુખ્ય અક્ષની ઉપરની તરફ છે. ઉપરની તરફ હોય તો મૂલ્ય શું લેવાનું આપણે? પ્લસ. તો અહીંયા પણ પ્લસ અને અહીંયા પણ પ્લસ.
પ્રશ્ન એવો થાય કે સર એચ ડેશ, ભાઈ જો એચ ડેશ મુખ્ય અક્ષની નીચેની તરફ હોય, નીચેની તરફ, તો શું આવે છે અહીંયા? માઇનસ. અને જો ક્યારે વાસ્તવિક અને ઉલટું મળે તો માઇનસ, અને જો આભાસી મળે તો શું લેવું પડશે આપણે? હંમેશા એને પ્લસ લેવું પડશે. ખ્યાલ આવી ગયો? તો આ થઈ ગઈ કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી. ઈઝી વસ્તુ શું છે વિદ્યાર્થી મિત્રો? આની અંદર તમે ખાસ જુઓ કે જો અંતર્ગોળ અરીસો પૂછાય તો અંતર્ગોળ અરીસામાં એફ, are, you અને વી કેવા લેવાના? માઇનસ. ફક્ત એક જ મૂલ્ય એવું છે કે જે કેવું છે? પ્લસ. યાદ રહેવું છે ને? ચલો, બહિર્ગોળ અરીસામાં બે પ્લસ, સોરી ચાર પ્લસ અને એક જ મૂલ્ય એવું છે કે જે કેવું છે? માઇનસ. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ જશે તમારા માટે વેરી વેરી મોસ્ટ આઈએમપી, અને બે થી ત્રણ વાર તમારા ચોપડામાં લખી દેજો, જેથી દાખલાઓમાં તમને કોઈ તકલીફ પડે નહીં. દાખલાઓમાં તમને આ વસ્તુ વારંવાર જરૂર પડશે. જો આમાં તકલીફ પડી તો દાખલાઓ, મારું કહેવું માનજો, દાખલાઓ નહીં આવડે. અને જો આ ક્લિયર થઈ જશે તો દાખલાઓમાં હું ગેરંટી આપું છું કે કોઈ જાતનો પ્રશ્ન તમારે આવશે નહીં ચિહ્નને લઈને. પડી ખબર? ચલો, આ થઈ ગયું કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી. મહત્વની વસ્તુ કેટલી છે? તો આટલી વસ્તુ મહત્વની છે. આટલી વસ્તુ કોઈ પણ સંજોગોમાં તમારે આટલી વસ્તુ ભૂલવાની નથી. ચલો, કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી પછી આપણે જોયું અરીસાનું સૂત્ર. ચલો, અરીસાનું સૂત્ર શું છે? મોસ્ટ આઈએમપી, અરીસાનું સૂત્ર લખો અને સમજાવો. શું છે સૂત્ર? પહેલા સૂત્ર લખી દઈએ. સૂત્ર છે એક ભાગ્યા એફ બરાબર એક ભાગ્યા વી પ્લસ એક ભાગ્યા U. Very very most I M P formula for mirror. Very very most I M P formula for mirror. એકદમ મહત્વનું સૂત્ર અરીસાનું. દાખલાઓમાં આપણને ભરી ભરીને જરૂર પડશે. ચલો લખી દઈએ, વ્યાખ્યાયિત કરીએ આને કે બે અરીસાનું સૂત્ર શું છે. બાર સાયન્સમાં તમારે એને સાબિતી આવશે, સમય આપશે આપણે એ પણ એને સોલ્વ કરાવી દેશું. ચલો, શું છે સાબિતી? અરે સોરી, વ્યાખ્યાયિત. એફ આપણને ખબર છે શું છે? તો એફ છે પ્રતિબિંબ અંતર, અરે સોરી, એફ છે કેન્દ્ર લંબાઈ. વી શું છે? તો જે જગ્યા પર આપણને પ્રતિબિંબ મળે છે ત્યાંથી લઈ અને પી વચ્ચેનું અંતર, તો એને શું કહેવાશે? પ્રતિબિંબ અંતર. અને યુ ને શું કહેવાશે? વસ્તુથી લઈ અને પી સુધીનું અંતર, એને વસ્તુ અંતર. તો શું લખાશે આને? કે ભાઈ કેન્દ્ર લંબાઈ, કેન્દ્ર લંબાઈ પ્રતિબિંબ અંતર અને વસ્તુ અંતરના વસ્તુ અંતરના સંબંધ દર્શાવતા સમીકરણને કયું સૂત્ર કહેવાશે ભાઈ? સમીકરણને અથવા તો દર્શાવતા સૂત્રને અરીસાનું સૂત્ર કહેવાય છે. ખબર પડી ગઈ અરીસાનું સૂત્ર કોને કહેવાય છે? Completely clear? ખાસ યાદ રાખજો, એક એફ તેને શું કહેવાય છે? કેન્દ્ર લંબાઈ. વી શું છે? પ્રતિબિંબ અંતર. અને યુ શું છે? વસ્તુ અંતર. તો આ સંબંધ દર્શાવતા સમીકરણને શું કહેવાશે? અરીસાનું સૂત્ર. ત્રણે ત્રણ ભાગાકારમાં દર્શાવવાના છે. આપણે દાખલાઓની અંદર જોશો કે કયું પૂછાય ત્યારે આપણે કયા પ્રમાણેનું કરતા બનાવવાનું રહેશે. ક્લિયર? ચલો, હવે આ થઈ ગયો આપણો જવાબ. પરીક્ષાની અંદર તમને કાં તો સૂત્ર પૂછેલું હોય, કાં તો એને શબ્દોમાં લખવાનું તમને કે, અથવા તો ગાણિતિક સ્વરૂપમાં લખવાનું કે, તો આપણે આ પ્રમાણે લખવાનું રહેશે. ચલો, બીજું અહીંયા છે મોટવણી. મોટવણી શું છે? Very very most I M P. ચલો, દાખલામાં ખૂબ આપણને જરૂર પડશે. તો નેક્સ્ટ ક્વેશ્ચન લઈ લઈએ આપણે. અરીસાની મોટવણી સમજાવો. અરીસાની મોટવણી સમજાવો. તો અરીસાની મોટવણીનું સૌપ્રથમ હું એની વ્યાખ્યા લખી દઉં. વ્યાખ્યા ઉપરથી મને કહેજો સૂત્ર શું બનશે. ક્લિયર? તો વ્યાખ્યા લખીએ કે ભાઈ વ્યાખ્યા પ્રતિબિંબ ઊંચાઈ પ્રતિબિંબ ઊંચાઈ અને વસ્તુ ઊંચાઈના વસ્તુ ઊંચાઈના વસ્તુ ઊંચાઈના ગુણોત્તરને અરીસાની મોટવણી કહે છે, જેને સ્મોલ એમ વડે દર્શાવાય છે. કોઈ મને કહેશે આ વ્યાખ્યા જોઈને સૂત્ર શું બને? લખી દો ફટાફટ કમેન્ટ બોક્સમાં, આનું સૂત્ર શું બની જશે? તો સૂત્ર બની જશે સૂત્ર બની જશે સ્મોલ એમ બરાબર, કેમ સ્મોલ એમ લખ્યો?
કેમ સ્મોલ એમ લખ્યો? કારણ કે મોટવણીને આપણે સ્મોલ એમ વડે દર્શાવીએ છીએ, મેગ્નિફિકેશન જેને ઇંગ્લિશમાં કહેવાય. મોટવણી સ્મોલ એમ બરાબર કોની કોની ઊંચાઈ છે? તો એક ઊંચાઈ છે પ્રતિબિંબની. આકૃતિ યાદ કરો, પ્રતિબિંબની ઊંચાઈને આપણે શેના વડે દર્શાવતા હતા? એચ ડેશ વડે. અને બીજી ઊંચાઈ છે કોની? તો વસ્તુની. વસ્તુની ઊંચાઈને કોના વડે દર્શાવીએ છીએ આપણે? એચ વડે. તો આ બંનેના ગુણોત્તરને શું કહેવામાં આવે છે? આના ગુણોત્તરને કહેવામાં આવશે મોટવણી. ખ્યાલ આવી ગયો? આને આપણે આપી દઈએ સમીકરણ નંબર એક. ચલો, સમીકરણ નંબર એક. બીજી વ્યાખ્યા લખવી હોય તો શું લખાય? તો બીજી વ્યાખ્યા બની જશે તો બીજી વ્યાખ્યા બની જશે પ્રતિબિંબ અંતર, પ્રતિબિંબ અંતર અને કોનું અંતર આવશે? વસ્તુ અંતરના ગુણોત્તરને અરીસાની મોટવણી કહે છે. મોટવણીને આપણે જોયું કોના વડે દર્શાવીએ છીએ? સ્મોલ એમ વડે. તો સૂત્ર શું બની જશે? સ્મોલ એમ બરાબર માઇનસ વી ભાગ્યા you, minus વી ભાગ્યા યુ. આને આપણે આપી દઈએ સમીકરણ નંબર બે. સમીકરણ નંબર બે. ચલો, કેટલા સમીકરણો થઈ ગયા ભાઈ આપણા જોડે? આપણા જોડે સમીકરણો થઈ ગયા બે. કયા કયા? સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે. સમીકરણ એકમાં શું છે? સમીકરણ એકમાં શું છે ભાઈ? સમીકરણ એકમાં છે કે ભાઈ એમ બરાબર એચ ડેશ ભાગ્યા એચ, અને સમીકરણ નંબર બે માં શું છે? એમ બરાબર માઇનસ વી ભાગ્યા યુ. ચલો, હવે શું સમીકરણ એક અને સમીકરણ બે ને ક્રોસ કરી શકાય ખરા? ક્રોસ મતલબ બંનેને ઉકેલી શકાય ખરા? તો ચલો આપણે શું કરીએ છીએ, અહીંયાથી લઉં છું સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે. શું કરીએ છીએ જુઓ આપણે. તો લખીએ કે ભાઈ સમીકરણ એક અને સમીકરણ બે પરથી, સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે ઉપરથી, સમીકરણ એક અને સમીકરણ બે પરથી જુઓ હવે શું બંને સમીકરણોના કર્તા સમાન છે? હા, સમાન છે. તો શું આ બંને સમીકરણોને આમ લખી શકાય કે ભાઈ એમ બરાબર, સમજો શું લખી શકાય કે ભાઈ એમ બરાબર એમ બરાબર એચ ડેશ ભાગ્યા એચ બરાબર માઇનસ વી ભાગ્યા યુ. લખી શકાય આવું? લખી શકાય. એમ બરાબર એચ ડેશ ભાગ્યા એચ બરાબર માઇનસ વી ભાગ્યા U. Very very most important formula of magnification. દાખલાઓમાં આપણને આ સૂત્રની બહુ જરૂર પડશે. શું સૂત્ર છે? એમ બરાબર માઇનસ વી ભાગ્યા યુ બરાબર એચ ડેશ ભાગ્યા એચ. ખાસ વસ્તુ વિદ્યાર્થી મિત્રો નોટિસ કરજો, આમાં ભૂલ ના પડે. અરીસાનું સૂત્ર હોય તો અરીસાનું સૂત્ર હંમેશા માટે અહીંયા શું આવે છે? પ્લસ. જો અરીસાનું સૂત્ર પ્લસ આવે તો અરીસાની મોટવણી હંમેશની માટે શું આવશે? માઇનસ આવશે. ખ્યાલ આવી ગયો? મોટવણી માઇનસ એનો મતલબ સૂત્ર કેવું આવશે? પ્લસ. આ ખાસ વસ્તુ જોજો, ચિહ્નોમાં ભૂલ ના પડે, કારણ કે અરીસાની મોટવણી, અરીસાનું સૂત્ર એ એકદમ વિરોધી છે કોના કરતા? લેન્સના સૂત્ર અને લેન્સની મોટવણી કરતા. એટલે વેરી વેરી મોસ્ટ આઈએમપી ખાસ મહત્વનું તમારા માટે છે અને એકદમ ક્લુ પોઈન્ટ પણ છે, અહીંયા લખી દેજો. ક્લિયર? ચલો એક હોમવર્ક તમને આપું છું. એચ ડબલ્યુ કમેન્ટ બોક્સમાં હું ચેક કરીશ. જે વિદ્યાર્થી મિત્રો પ્રિપેરેશન કરે છે અથવા જે વિદ્યાર્થી મિત્રો કોમ્પિટિટિવ એક્ઝામની પણ તૈયારી કરે છે એમના માટે ખાસ મહત્વની વસ્તુ કે ભાઈ અંતર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસાની મોટવણી ખાલી જગ્યા અને ખાલી જગ્યા હોય છે. ઓપ્શન તમારે ચોઈસ કરવાનો કે કોની અંદર મોટવણી ધન હોય અને કોની અંદર મોટવણી ઋણ હોય. આ ખાસ મને જવાબમાં જણાવવાનું છે. આનો જવાબ હું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપીશ કે કયા અરીસાની મોટવણી ધન હોય અને કયા અરીસાની મોટવણી ઋણ હોય. આ વિદ્યાર્થી મિત્રો આનો જવાબ ખાસ તમારે કમેન્ટ બોક્સમાં મને જણાવવાનો છે કે કયા અરીસાની મોટવણી ધન છે અને કયા અરીસાની મોટવણી ઋણ છે. તમને જો છ આકૃતિઓ અરીસાની, સોરી અંતર્ગોળ અરીસાની, બે આકૃતિઓ બહિર્ગોળ અરીસાની, કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી, આ ટોપિક જો કમ્પ્લીટલી સમજાઈ ગયું હશે તો આ જવાબ લખવામાં તમને કોઈ તકલીફ પડશે નહીં. ખાસ જોઈ લેજો. એમ બરાબર માઇનસ વી ભાગ્યા યુ. વી શું છે, યુ શું છે તમને એ પણ ખબર છે. વી શું છે, યુ શું છે આપણને ખબર છે. વી શું છે? તો વી છે પ્રતિબિંબ અંતર, યુ શું છે? વસ્તુ અંતર.
તમને એ પણ ખબર છે કે કયા પ્રતિબિંબમાં તમને એ પણ ખબર છે કયા પ્રતિબિંબમાં આપણને આ પ્લસ મળે છે અને કયું પ્રતિબિંબ આપણને માઇનસ મળે છે. એટલે એના ઉપરથી તમે મને જણાવજો કે ભાઈ કયા અરીસાની મોટવણી ધન છે અને કયા અરીસાની મોટવણી વિદ્યાર્થી મિત્રો ઋણ છે. આ હોમવર્કમાં કમેન્ટ બોક્સમાં કમ્પ્લીટલી ચેક કરીશ અને આનો જવાબ તમને નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં હું આપી દઈશ કે જેથી જે વિદ્યાર્થી મિત્રોને જવાબ નથી ખબર એમને જવાબ ક્લિયર થઈ જાય. ક્લિયર વસ્તુઓ? આ વિડીયો લેક્ચર તમારા માટે મોસ્ટ મહત્વનું રહેશે આવનારા વિડીયો લેક્ચર માટે, કારણ કે એની અંદર આપણે દાખલા ક્લિયર કરવાના છે. એટલે આ લેક્ચર તમારે કમ્પ્લીટલી એક બે વાર જોઈ લેવાનો છે અને નોટ્સ બનાવજો, જેથી જ્યારે હું દાખલા સોલ્વ કરાવતો હોઉં ત્યારે કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલીમાં કયું મૂલ્ય પ્લસ લઈએ છીએ, કયું મૂલ્ય માઇનસ લઈએ છીએ તમને ક્લિયર થઈ જાય. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? તો આ જ રીતે અમારી ચેનલને તમે સપોર્ટ કરતા રહેજો. આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો સુધી, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરતા રહેજો કે જેથી જે વિદ્યાર્થીઓ ટેન્થ અને ટ્વેલ્થની તૈયારી કરે છે એમને કોઈ પણ કોઈ ગેરમાર્ગદર્શન જોડે દોરાતા હોય તો એક સીધા માર્ગદર્શનમાં એક જ વિડીયો લેક્ચરમાં જેમને સંપૂર્ણ જ્ઞાન મળતું રહે એ વિડીયો લેક્ચરને ફોલો કરતા રહે. Thank you વિદ્યાર્થી.